રવિવારે મુખ્યમંત્રી અને નાણામંત્રીની બેઠક યોજાઈ હતી. ગુજરાતનું આગામી budget 3.72 લાખ કરોડે પહોંચશે. ગયા વર્ષ સામે 12%નો વધારો થશે. વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારડ BB News ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. રાજ્ય સરકાર દ્વારા વિધાનસભાનું budget સત્ર 19મી ફેબ્રુઆરીથી શરૂ થશે અને 20મી એ નાણામંત્રી કનુ દેસાઈ ગુજરાત સરકારનું વર્ષ 2025થી 2026નું વાર્ષિક budget રજૂ કરશે. એકાંતરે ચાલુ નાણાકીય વર્ષ 2024-2025ના કુલ 3.20 લાખ કરોડના બજેટમાં લગભગ 11.65% જેટલો વધારો કરીને વર્ષ 2025-2026 માટે 3.72 લાખ કરોડની આસપાસની રકમનું budget રજૂ કરવાની સંભાવના છે. દર વર્ષે સરકાર પોતાના બજેટમાં આટલા વર્ષની આપેક્ષ 15થી 20%નો વધારો કરે છે. આગામી budget સામાજિક ક્ષેત્ર તથા ધાર્મિક પ્રક્રિયા પ્રોત્સાહન મળે એ દિશામાં જોગવાઈ ધરાવતું હોય છે. બજેટમાં શિક્ષણ, આરોગ્ય, કૃષિ, પાણી પુરવઠા અને સિંચાઈ સહિતના કેટલાક મહત્વના ક્ષેત્રોને મળતી જોગવાઈ આપવામાં આવે છે. 10%થી વધારો કરવાની શક્યતા છે. આગામી budget પર ગયા વર્ષના અંદાજપત્રની માફક યુવાઓ, મહિલાઓ, ગરીબો અને ખેડૂતોને કેન્દ્રસ્થાયી કરી budget તૈયાર કરવામાં આવશે. ચાલુ નાણાકીય વર્ષના બજેટમાં મહેસૂલ આવક 2.29 લાખ કરોડ અને મૂળ આવક 69,709 કરોડ મળીને કુલ 2.99 લાખ કરોડ અંદાજે મૂકવામાં આવ્યો છે. તેથી સામૂહિક budget 2.20 લાખ કરોડ, મૂળ આવક 75,000 કરોડ મળીને કુલ 2.95 લાખ કરોડ દર્શાવવામાં આવી છે. ગુજરાત સરકારની એપ્રિલથી ડિસેમ્બર 2024 સુધીના 9 મહિનામાં મહેસૂલ આવક 1.54 લાખ કરોડ થઈ છે, જે અંદાજિત કુલ મહેસૂલ આવક 57% જેટલી છે. જ્યારે મૂળ આવક સહિત કુલ આવકમાં 57% ઘટાડો થયો છે અને 1.70 લાખ કરોડ આવક થઈ છે. બીજી બાજુ કુલ ખર્ચ 2.95 લાખ કરોડ અંદાજો છે. તેની સામે 9 મહિનામાં 1.68 લાખ કરોડ જેટલા અંદાજે 57% ખર્ચ થયો છે. આ જોતા જ ચાલુ વર્ષ સામે સરકારે મહેસૂલ ખર્ચને ઘટાડવાની યોજના પણ બનાવી છે. વધુ માહિતી, વધુ સમાચાર સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.